વલસાડ જિલ્લાના ભદેલી જગાલાલા હિંગળાજ ગ્રામ પંચાયતની સામે ગામ લોકોનો આક્રોશ જોવા મળ્યો. Story report by Jitendra Mahavanshi, Valsad.
ગયા.
ને હરેક ગામમાં બધું કામ થાય છે, પણ આ પુષ્પા પાર્કમાં કંઈ નથી થતું. પ્લસ પુષ્પા પાર્કના હરેક વ્યક્તિની પાસે કાગળિયા તો બધાની પાસે છે, સમજો જમીન વેરા, મહેસૂલ વેરા એ બધા જ ભરે છે. સાહેબ, હિંગળાજમાં કોઈ ભરતા બી નહીં હશે, આટલો માણસ ભરે છે, આટલો વીઆઈપી તો જ છે ઘર. પણ આવા રસ્તા છે, તમે જો ને અમારા પબ્લિક લોકો કેવી રીતે ચાલવાના છે, કેવી રીતે શું કરવાના, અમને કંઈ ખ્યાલ નથી આવતા. અમને કહે છે કોઈ બી માણસ પંચાયતમાં કહીએ છે તો પંચાયતવાળા કહે છે કે કાલે લાખી જઈશ, પણ કાલે ક્યારે આવે એ જ નથી ખબર.
હા, તે એમાં કીચડ છે, થોડુંક એમ મટીરિયલ નાખી આપે, પગપાળા ચાલે તેટલું, વધારે નહીં એમ કે ફોર વ્હીલ કે ટુ વ્હીલ ચાલે તેટલું અમને નાખી આપે એટલે અમારા કામકાજ ચાલતું રહે. ને આજથી 6થી 8 વર્ષ પહેલાં એક ખાલી રસ્તા બનેલા છે ગામમાં, ની પાટેક્સ મૂકેલો, કોઈ જાતનું કામ નહીં મળે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુમૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.